જય ગોગા મહારાજ.
તો હવે આપણા ગામમાં તો બીજા બધા ઓળખી જાય પાછા, પણ બીજા ગોમ જવું પડશે. હોમાં વળી બીજું ગોમ આવે છે પાછું. એ ટીપણા જોવડાવશે, ઉનાળો આવે છે પાછો આગળ ખતરનાક. અને પાછા ઓઢા છે એના તો જબ્બર જોવડાવશે કે લેજો લેજો મારું જોજો. પણ ઓઢો નહીં વગી જોવું છે. વિવાહ થઈ જો બાપડો બહુ ભેળા થઈ જાય. ઓહો, ઘર દેખાય છે મારું. પૈસા જવા દે મન તો કોઈ ઘેર શક નહીં. ઓહો કાકા,
ઓહો, તો ત્યાં આયા તમે
આ બાજુના ગામમાંથી
અને તેમાં ઠેલો લઈને ફરો.
ટીપણું જોઈએ છે, ટીપણું. હાથ હાથ.
ઓહો, અમે આપણા ગ્રહ ઊંધા જ ચાલે છે, મને લાગે જોવરાઈ દેવા દેજો આમ પાણ. હા, તો અમારે દુઃખ જોઈ લેજો એ રીતે હાથમાં ધોવાળો બરા કોક લાવું કોક હવા.
હા, બેહવાન લાવો હોય ભોય. અરે મોસમ બિહાર આવ્યો તો તાણી ચમ
ના ના, મોસમ ના બેહાય. આ તો અમુક કહે છે કે આ ટીપનું જોવા વાળા મોસમ બેહાઈ દીધા.
આ તો ભોય બિહારી છે.
લ્યો,
હા લાવો.
કોઈ બીજું પીવું છે?
ના ના, પોણી પોણી ના પીવાય. દેવા હેઠા.
લ્યો તાણી જો,
આ હાથમાં તો કોઈ નહીં, હાર્યું લાવો. ઓચક એ હાથમાં શું દેખાય?
હવે આ હાથમાં શું કોઈ જોવે?
આ હાથમાં જોવાનું હોય. પણ તમે તો મને લાગે મજૂરી વધારે કરવા લાગે.
મજૂરી તો ઘણી કરીએ છીએ પણ કોઈ વધતું જ નહીં.
તે ચોથી વધે કોઈ લસ્યું જ નહીં.
અમે કોઈ લખેલું આવે વળી?
તાણે
તો અમે તો કોઈ લખેલું દેખાતું જ નહીં. અમે
તમે તો કોઈ નોમ લખાય એટલે કોઈ ચોકણ આવે.
એ વાત સાચી હોય, નોમ લખાય એટલે એક જતું રહ્યું.
તાણે
એ તો કાઠું કરી દે આમાં તો.
આ નોમ ના હોય તો ભૂંખાઈ નખાવજો પાછા.
હવે તો કોઈ કરશે, ઇસ્ત્રી બિસ્ત્રી કરાવી દઈએ.
એ તો હું જોઉં, હડો થોડું આગળ વધારે જોવું હો પાછું.
હા, ઊંડું જોઈએ, ઊંડું અંદર ઊંડું જોવો.
આગળ છે કે નહીં? ઓહો હો હો, ખાસી ઊંડું પહેરી ગયું છે આ તો.
હા હા, તો ઊંડું પી ગયું છે ને, હવે કોક કરો એનું.
ઓનું છે ને તમાર એક બાર મહિના લાગશે.
હા, ઓ બાર મહિના તો પછી લુગડા વણા થઈ જાય અમે તો.
છે ને લુગડા વાળા થઈ જાહો
તો તો બાર મહિના તો કોઈ ના હતા, બાર મહિના છે તો પછી અમે ક્યાં લુગડાઈ ના રે આમાં તો. આજ
તો દાબી દાબીને મજૂરી કરવી પડે.
મજૂરી તો ઘણી કરીએ, જોવા કે હાથે ગઈ ગયા છે.
એટલા તો તમે કીધું કે તમારું ઊંડું પહેરી ગયું છે મોય.
ઓ, આ રેખા અંદર પેજી છે.
ઓવે,
ઓહો,
અને ડોશી ગધા લાગે પાછી તમાર
ડોશી તો ઘણી ગધાડ છે, ઘેર જ નહીં રહેવાની ઘણી વાર.
ગધા છે ને એ તો ના રહેવા દે. આ બધું મોય પહેરી ગયું તો ખબર નહીં પડતી હોય. અને ડોશીને કહેજો પાછા નોમ ઘટાઈ નખાવજો.
ઓહો, હા, હારું હળો હળો.
ઓવે હો.
હો.
સારું.
અને હવે બાર મહિનો ચીડી તમારા પાસે વેળા વળશે.
હવે મારે તો ઠીક છે બાર મહિના ચીડી, પણ બીજું કોઈ અમારા છોકરાને જોઈ લેજો.
છોકરાને તો છોકરાને હાથ જોવો પણ તમારા હાથમાં જ દેખાય છોકરાનું.
બોલાવવો પડશે.
બોલાવો છોકરાને. આ પાછો ઉનાળો આવે છે પાછો?
હોવા પૈણાવો છે તાણે.
હા, પૈણાવા માટે લાવો છોકરાને બોલાવો હોય કાણી.
ચોકી હગુ બગુ આવે એવું કોઈક જોજો હગી.
અરે તમારે
લે ભલ્યા હેડજે.
હા
ભૈલો પાછું એવું નામ છે?
ઓહો ઓહો, ભલો નામ છે માર.
હા,
બોલો કાકા,
લે આખી ભઈલું તું તો જોકી આ હાથ ધોરાઈ તારા કોક વળી કિસ્મત હારા હોય તો વળી કોક વેળા વળી જાય આપડે.
સોના કિસ્મત
એ તો હાથ ધોવે ને તો ખાલી હાથ બતાવરાય.
લો
કપાળમાં તો કઈ આવી ગયા પાછા
ના કરું તે.
કરાતો છે.
આવ કાકા, હું કરીએ રે
આમાં જો મને તારું ભવિષ્ય કે હે
ભવિષ્ય છે
ઓહો, તારે તો ઉડ ધૂળ છે બધી.
તાણી તો જોઈ કે હે મને જો
શું
આ ટેળો ઉપર દેખાય છે ઉપર.
ઉપર તો વળી ઉપર તો હાર મારા વાળી માં અંદર એના ઉપર વળી અમારી કિસ્મત ખુલી જાય તાણી.
કાઢી દેવાની તે?
આ વના તો કિસ્મત હારો છે પાછો.
હા, કોક હારું લાવો.
તે વના મજૂરી મને લાગે કરાઈ નહીં તમે એટલે.
ના ભણા છે, ભણાવવાનો છે, નોકરી લાવવાની છે ને.
હા, ભણતો છે એટલે તાણી.
હા, ભણાવીએ જ છીએ ને તાણી.
પણ ઓને ભણાવજો હો પાછો, ચમ કે કિસ્મત હારો છે.
ના ના, ભણાવો છે બગી. હા, એ તો નોકરી લેવાની છે ને.
અને તારા હે ને આ ઉનાળામાં ડોશી આવી જા.
હા
ડોશી તો છે મારા, ડોશી શું કરે છે? બાયડી લાવી છે.
એના ડોશી નહીં કહેવાની
એને તો એ ડોશી કે તો હજી તો છોકરું છે.
છોકરો.
કાકા, અરે હું જોવી
આ હાથ ધોઈ તારું ભવિષ્ય જોવે છે.
હા જો ટીપણો
જોવો તે
તાર કિસ્મત હારા છે, તાર ડોશી આવી જા પાછી.
પછી
હું પછી પૈણવાર નહીં કહેતો તાર કાકો.
વાહ
તાર ઓહો શું એ ડોશી કહેવાય.
તાન ડોસી રાખો
પૈણાવો છે, નોકરી ચાણી ના આવે એ જોજો હગી.
નોકરી તો મહેનત કરવી પડશે.
મહેનત તો કરે છે છોકરો.
ચમ કે મેં પહેરી ગઈ છે તાતેકડીમાં આ નોકરી એની ગાડવી પડશે ખેંચી પાછી.
કાકા, અંદર કોઈ લસ્યું તો હોય નહીં.
ખેંચી કાઢ કોઈ મને લસ્યું નહીં તો ખેંચીને બહાર કાઢવાની કે છે, ખેંચીને બહાર કાઢો, નોકરીમાં અંદર પેજી હોય તો.
ગાડજો કાકા બાર.
બાર હાલ ના નીકળે, મહેનત કરવી પડે થોડી.
તાણ મહેનત તો ચટલી કરીએ છીએ.
વાંચો છો કેવું પેપર ભર્યું?
વ ઘણું એ વ
આ તો પેપર વગી ભરવા પડી તાણી નીકળે એરી બાર.
હા ભર્યું.
ઓવે અને તાર કાકો કે છે ઉનાળા પૈણાવાનું, પૈણી જાજે પાછો, નકા ડોશી વણો રે.
સારું. હા હા
ઓવે લો
હજી હગી કરવાની છે.
હાગો તો આઈ જા એનો હાથે હાથે.
અત્યારે જાય કમ્પ્લીટ છે બધું.
અરે દોડતું દોડતું આવશે, તમે હું લે ચિંતા કરો છો?
તો તો તારા હેડ ઉનાળામાં વગાડી દઈએ ઢોલ તારા હેડ.
ધાણી
અને કાકા રાજી કરી પેલું આપડે ઘરમાં ધોતું લાગે મારે પેલું પડ્યું નવું લાવ્યું તું લાવી દે હેડ જે.
હાલ દઉં.
હા, રાજી કરી નાખ્યું.
ના ના ભેલું લાગજે હેડજે.
આ લાવું, હરખું કરીને લાવું.
હરખું જ છે વળી તો વળી દુકાન વાળી વાળી નારી ની પડ્યું જ છે. આજે તારા હાથી આલજી વળી.
એ તો લ્યો તા. લો કાકા.
ઓ તારી જબ્બર લાયા છો તમે.
આ તો
તમારી વેળા વળી જા હો, ચિંતા ના કરતા પાછા.
હા હા.
હા હા વેળા વાવવાની જ છે તાણી.
અને હળો હું હવે આગળ જઉં.
હા આગળ જા પેલા અમારે પેલા બાજુમાં પેલા શંભુજી રીસી શંભુજી રીસી મેઘબાન ટીણબા બધા રીસી.
સે ઘર આગળ સે આગળ એમ.
આ તમારો મહેલો છે આખો.
ઓહો હો હો, અરે કે શંભુજી રહ્યું છે, ટીનુભાન, મેઘુભાન. મેઘુભાન પહાડ દવા દે ચિયા મેઘુભા હી વળી બેઠા જ છે એક. હા મેઘુભા,
હો કાકા,
તમે મેઘુભા?
મેઘુબા વાળી કોને કીધું તમારે વાળી મુખ મેઘુબા એવું?
પેલા આગળ કાકો કેતા કે મેઘુભા નું પેલા શંભુજી નું એવું બધું નામ કીધું તું મને તો.
અરે એમ કયો કીધા, માર નામ તો શંભુજી હ.
એ અમને શું ખબર તા, અમે તો વળી પેલા બાજુલા ગામમાંથી આયા છીએ ને.
મેઘુબાન મહેમાન છો તમે?
મહેમાન નહીં, આ તો ટીપણું જોઉં છું હું.
તાણી અરે ટીપણું જોવો છો? હું વાળી કીધું મહેમાન કો કે છે ટોકા પાવે છે.
તમારે જોવું છે ટીપણું?
લ્યો લ્યો જોઈ નાખો લ્યો.
ઓહો, તમે તો હા થઈ જોયા ધોયા નહીં જોવો કે
એ તો ધૂળ તો હોય તાણ, હવે કોમ ધૂળમાં કરતા હોય, ધૂળ ના હોય આ તમ
તે ઉભા ફજો હો.
તાણ શું કરશો?
બેહવાન કોક સગવડ કરો.
લ્યો
ઓહો, આ તો ડોહલું ખરાબ લાગે અમારું કે ઓય બેહી ગયા લ્યો ચૂલા આગળ, ચૂલા ઉપર બેહવાનું. બેહવા જો તોય હેડો. તમારે રેખાયો બરોબર નહીં, ગહાઈ છે
રેખાયો તો ગહાણેલી જ હોય, કોમ જેટલું આવે છે ભાગમાં.
તો ઓછો કરતા હોય તો તાણી.
હવે તને અમારા ભાગનું તમે કરવા આવવાના હતા
ઓ આ તો ઉપરથી ગળો પડે પાછા વળી કે અમારા ભાગનું તમે કરવા બનાવતા. ના ના, અમે શું લેવા આવીએ કોમ કરવા તમારો?
તો તાણ પર અમે કરીએ તાણ ગહોય તાને તો હાથ તો તાણ
હવે આ તમાર ડોશી મને લાગે નહીં નહીં
ચમચો જઈએ છીએ અમાર ડોશી.
મારું ગલત તો નહીં થઈ જતું પાછું. એટલે મારે કહેવાનો મતલબ કે ડોશી શું થઈ તમાર
ડોશી તો એ ઘર ઘેર રહી.
ઘેર છે સા ખરી નોમ?
વ સંતાણ
આ ઓમાં દેખાતી નહીં એટલે કઉ છું.
ચમ આમાંથી ગાયબ થઈ જી?
હવે એટલે જ કઉ તાણી.
ઓ ચોથી ગાયબ થઈ જી હોય
આ વચ્ચે ડોશી આવો કઈ
તો આમ રીતના જોવા હશે ચો જતી રે.
પેલા હાથમાં બતાવજો એમાં સા
લ્યો જો અમે જો લ્યો.
ઓમાય નહીં ચોય સા નહીં જો
અલે ચોથી આયા તમે?
બાજુલા ગામમાંથી આવ્યો છું ચમ.
પણ જો તને ના આવડતું હોય ચોથી હેડે આવો છો આવા ને આવા.
ઓહો, આ તો મારી કરી છે પાછા. લાવ લાવ જોવું, ભરો ભરો.
લ્યો જો આમ રીતના જોજો ને ઘોડા મેલ્યો.
મારું ઉડ્યું તો બગી જવું પડશે. નહીં નહીં
એટલે આ હમણાં ઈટ ઘોડા મેલ્યો.
પણ નહીં, ચોથી લાવો.
પણ એક ઘેર ડોશી રહી કોમ કરે બાપડી.
ઓહો, મારે તો પેલા કાકા પાસે પાછું જવું પડશે. ડોછો બધો ની પૂછી લેવું પડશે, કના કના ડોશી છે પાછી. ઓમ કરજો.
પણ ઘણી ઘણી નહીં કહેવાનું, હું જોજો કરો તાણી, હું રીધું જોતા હશો તાણ.
આમ તો ઓયથી સટકવા દે ને કા ડોહો છે મારો છે, ઓહ પડે એવો છે. તો કાકા એક કામ કરો, તમારે કોઈ કોમ હોય તો પટાવતા આવજો, જજો.
હા હા, ના જોઈ અલગ
ના ના, પછી હું જોઉં, તમે કોમ પટી આવજો, જજો. કોઈ કોમ પટી આવો કે હું એટલા ના બેઠો જ છું, તમે જઈને આવો.
કોમ તો.
આવો નકમ મર્યા. આ ડોહો તો ખતરનાક છે પાછો. પેલા બાજુ
અલે એ કાકા
એ આવજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના ના, હું આવું વળતા વળતા.
મારે તો ઘેર ટ્રેક્ટર ને બાયક ને ભેંસો ને બધું છે, પણ ઘરમાં ડોશી જ નહીં. વિચારું કઉ કોઈ ડોશી લઈ આલે, ડોશી લાવી દઈએ રોટલો કરવા વાળી. બધું ભેગું તો કર્યું ઘણું બધું. હમણાંથી તો જ્યોતિષોય આવતા નહીં. હાથ જોવી, પગ જોવી, એ જોવી તો ફાઇનલ થઈ જાય ડોશી આવશે, પણ હમણાંથી આવતાય નહીં. તો વાંધો નહીં, હેડો સમય આવશે એટલે ડોશી આવશે. અમે હાલ હું વાંધો છે.
ઓ મેઘુભા, તમે મેઘુભા? ઓ તમે ખોરતો ખોરતો આવ્યો, તમે તમે ખોરતો ખોરતો આવ્યો પાછો.
એ આવો આવો મહેમાન આવો આવો, બેહો બેહો બેહો. ક્યાં ગામથી આયા?
ઓહો, ઓને તો ખાટલામાં બેસી દીધો પાછો. બાજુમાંથી આવ્યો.
બાજુ હું તમને ઓળખાણ ના પડી તમારી.
ઓ ઓળખાણ ચોથી પડે. જ્યોતિષ ટીપણો વાળો
લે હેડો બતાવું,
ચોકણ બતાવશે. અરે
લે હેડો મારા અંગાત
હું બતાવો હો,
બતાવું તમને, હેડો તો ખરા.
હું બતાવો હો.
આ રહ્યું પીપળું, જોઈ લો, વેચવા નહીં પણ.
ઓહો, તમને તો ખબર જ પડતી નહીં લાગે છે.
શું તમે કીધું ટીપણું બતાવો? આયરો બે બે હી ને પીપળો.
ટીપણો નહીં, ટીપણું.
હા, શનું ટીપણું?
હાથ જોવાનું, હાથ.
હાથ જોવાનું.
ડોશી બોશી ના હોય તો હાથ જોવો તો કદાચ આવી જાય પાછી.
નક્કી મારા કોમનો જ માણસ આવ્યો. અમે મારા ચો ડોશી હ, કોમ થઈ ગયું. લેડો તા પાછા હેડજો મોટો.
વતન જવું છે તો પેલા તમે બેઠા હોય તો તાણી
ઓહો ઓહો હેડો. મારા મનથી તમે પીપળું જોવા આયા, ના બતાવ્યું તમને?
પીપળું ચો કેતો તો ટીપણું.
એ આપણને ચો ખબર હોય.
હા, અને બેહો.
અને ટીપણું જો હોય બેહો હોય.
ઓ પેલા મોતા બે દીધા ને હવે કીધું હોય બેહો.
લ્યો
આ ડોલું ખતરનાક છે પાછું. આ પણ જોવું પડશે વ્યવસ્થિત.
બેહો બેહો. હાય, હવે કોક ચિયા ગોમથી આયો?
હું આવ્યો હવે મેથીપુર નહીં.
ઓવા અમાર બાજુ.
હા, તમારી બાજુમાં.
બરોબર હોબળ્યું કાકા, કોઈ આવતારો હોય માર બાજુ આવતારો આવતારો.
હા હા, તણી બિહાર તાણી તમારે ફટ લઈને ડોશી ના આવે પાછી.
વાત સાચી હે.
હા,
શું કહેતા હતા હવે કો?
હવે હે ને લાવો તમારા હાથ પેલા.
હા,
મસાલા વધારે ખોજો લાગે તમે.
હું વ્યસન કરતો જ નહીં.
આ તો હાથ ચમ આવા છે?
આ તો પેલા પીપળા નડ્યો ને એટલે.
એવું છે એમ?
તો
ઓવે ઉભા રહેજો તાણ. મારે હે ને ઓમ કરજો, બૈડો જોવો પડશે પેલો.
હા,
ઓહો, બૈડો તો કમ્પ્લીટ હો પાછો.
તાણ પછી મારા પાછું ટ્રેક્ટર ને બાઇક ને પેશો બધું છે, ખાલી ઘરમાં એક ડોશી જ નહીં.
ઓહો, એવું છે?
તો હા,
તો બતાવજો નામ શું લેવા દોરાયો હશી તાણી?
નોમ નોમ તો ડોશીએ કીધું તું દોરાવજો એટલે દોરાવ્યું હ.
આમ કહો છો ડોશી નહીં, અને પાછા ડોશીએ કીધું તું
એટલે ડોશી લાવવાની હે બીજી. જો હ તમારા ભાળમાં તમે હાથ જોઈને ડોશી નું કરી આલો કી.
બી બીજી લાવવાની હે. સ સ હો, કિસ્મતમાં સ.
હા, હવે તો આવશે ડોશી હો.
ઓહો, આઈ જા પાછા. અરે ઉનાળામાં જ આઈ જા.
કાળી એક ધોળી.
ઓહો ઓહો, તો બધું કેવું પડશે પાછું. કાળી ને ધોળી જે હોય એ પૈણી દવાન કરો કે ડોશી લાવવાનું કરતા નહીં, કાળી ને ધોળી કરી રહ્યા છો.
આવ આર્યા ઉનાળામાં આવી જા
અરે ઉનાળામાં
ખરેખર.
જો અરે પેલો મહિનો ચાલે હે ને, હવે બે મહિના આડા છે.
હા હા, ઓહો, તો મારા તો કંકુતરીઓ બધી સપાવી પડશે પાછી, લોચા માર્યા હી.
કંકુતરીઓ ના હોય તો મને કેજો, હું સપ્યા જાઉં.
તો તમને જ કેવું, તમને તો પેલા વિહોમ બોલાવશું.
હા, અને પાછું ઓમ કરજો પાછું બીજું
બરોબર. હા
તમારે છે ને
હા,
બેસો નહીં.
ભેંસો સો હાથી મારે.
ઓહો, અવળું થયું આ તો. ઓહો વાહ, બેસો નહીં પેલું સ્કૂટર સ્કૂટર હા નહીં તાણી આ ઓમાં આવા પાછું બધું તાણી
હા, સ્કૂટર નહીં. વાત કરો, મને જ કેમ નહીં દેખાતું?
તમે ચોથી દેખાય જ્યોતિષ હું નહીં તાણી
જ્યોતિષ છો ખરા,
સ્કૂટર નહીં, ભેંસો ખાસી નહીં પણ.
વાત સાચી છે.
તો એક કામ કરો તમારે હે ને હવે છે ને ડોશીની તૈયારીઓ કરો તમે.
હા હા, એવું છે.
હા, આઈ જા તાણ.
હા, કોઈ વાંધો નહીં, હેડો હું તમને કોઈ કાલ દઉં. બેહો તમે, હોય બેહો, કોઈ કાલ દઉં,
શું લાવશો? શું લાવશો?
જે મળે એ લાવું.
એ હાર લાવો તાન. ઓહો, જે મળે એ લાવું પાછું. શું લાવશે યાર? હવે અવળું ઈતરું ના લાવી પાછા, ન કે ઝેરના પોટલા ના લાવી.
લ્યો મહારાજ, આ તમારો લોટ ખાવા.
હું લાયા આવો. ઓહો, આ લોટ લાવવાનો હતો
હા તો તમારે ઘેર જઈને રોધવાનું મોડું ના થાય, દહીણું દળાવા ના જવું પડે.
તો તાર તમે ખબર દીધું હતો તાણી.
મારે હજી રોધવાનું જ છે.
પાછું તમે બનાવતા આવશો ને પાછા.
મારે તો હાથે જ બનાવવું પડે, શું કરું તો પછી.
ડોશી નહીં એટલે નહીં, પણ ચિંતા કરશો નહીં.
હા હા, બે મહિનો મન ફાઈનલ.
હવે ડોશી છે ને આઈ જ જા. હવ અરે તમે તાર મને ફેર ભેગા થજો, ના મળો તો હું કીધું લે હું જાઉં તાણ,
બરોબર. હારું જો તાણ હાચવીને જજો.
એ આવજો તાણ. હો
હારું રેડો.
હડો મેળ પડી ગયો છે. જો જો અત્યારે બે ત્રણ ઠકોણો જો, પણ બે ઠકોણા સારું મળ્યું છે. હવે જવા દે મને બીજા પણ બીજા ઘેર જવા દે.
જ્યોતિષ તો આઈ ગયા, એ કીધું બે મહિના અંદર ડોશી આઈ જાય. ડોશી આઈ જાય તો હું એમ સમજો કે જોણે ભગવાન ઘેર આયા હતા. મારે તો ડોશી જ જોવે હન. અમે બધું હું લેવા ભેગું કરું, ડોશી આવે એટલે. ના બરોબર જોયું હોય, કમ્પ્લીટ જોયું હોય. હેડો જોઈએ આવી હોય હાચા એક ખોટા, બે મહિના કીધા, બે મહિના જતા હું વાર ફટ લઈને બે મહિના તો મારો હાલ જવા દેજે.
મારું બેટું કુકડો કબૂતર મારે બાંધ્યો, પણ કબૂતર તો મારે બેહવા આવતા જ નહીં. ઓ, આ વળી કોણ આવા ઠેલો લઈને?
હા કાકા, હો ચમ છો?
ઓ કાકા, મજામાં? શાંતિ એકદમ.
મજામાં છો ને? શું કરતા હતા ભાઈ કઈ?
ઘર બનાવી દો કબૂતર માટે.
ઓ તારી, તમારે તો તો સારું લાગે છે.
હા
ઘરે બની આલો કબૂતરો નો.
હા, ચમ ઠેલો ગભા કરીને ભરો તમે?
આ કોઈના સારું ના હોય તો એને જોવા માટે ફરું છું. હાથ જોઉં છું હાથ.
હાથ જુઓ તમે, મારો હાથ જોઈ આલો ને તાણી.
ઓવે તમારા હાથ તમારા મારો છે બધાના કરતી અલગ રેખા છે.
ચમ અલગ રેખાઓ?
ભોય બેહો ભોય બેહો.
બે બે બે
હા
વગી દેખાય જ છે ને ભાઈ.
મારું ઓળખી જબ્બર દેખાય છે તમારો. દેખાય તો ઘણી છે, પણ તમારા વખો ખતરનાક લાગે છે હો.
સન સન તાણી.
વખો છે ને વાય જ તે આ આડાવડી જતી રહી છે બધી રેખાયો.
વાહ, આ બધી આડા ઓને કર્યું, કોક ભેડી બેડી કરો કી.
એ ભેગી કરવા માટે હવે તમારે છે ને તપ કરવું પડશે.
ઓહો, ચોકન જઈને
હવન ભવન કેવરાવો
હવન કેવરાવો પડશે.
તાણે.
બીજું કોઈ
બીજું તો ધર્મા તો તમે કરતા નહીં લાગતા,
કદી નહીં.
નહીં કરતા ને?
ના
અને ઓમ ખાવાય દોણા છે કે નહીં?
નહીં, હવે લસેલું આખું બધું.
તે ચોથી હોય બધું. આ તો તાણે બધું લખેલું છે મોય. પેલા હતું ઘણું. આ જુઓ આ લીટીઓ રે ને હારી, આ પેલા પેલાની છે.
હમ
હારી ઉભી ઉભી રહી ને એ હારું હતું. પેલા વખો નતો
હા, ખાલી તેથી તાણી સારું હતું.
તાણે. અને આવા તો આડાવડી થઈ ગઈ છે આ બધી આડાવડી, તે વખો આવ્યો તાણે.
એ બધી નવી થઈ ગઈ. ઓખો આવ્યો. અને હવે શું કરશું તાણી?
એના માટે હવે તમારે કોક પૂન કરો, પૂન કરવા રાખો,
હા, થઈ જા
કમ્પ્લીટ થઈ જા.
એવું.
તાણે
સાચું કે પછી એમને ટોટા હાલવા બેઠા છો?
ઓ લ્યો, ઓ એમ તો કિસે હાચું કહો છો કે ટોટા હાલવા બેઠા? હાચું ના કહેવાનું તમારે.
હા, તમે આમ કરીને હાથ જોઈને કીધું એટલે હવે મન તો કોઈ દેખાતું નહીં, તમારે સીધા દેખાઈ ગયું.
એમ નહીં, તમારે વખો છે કે નહીં?
સ સ
તો પછી તાણી તેમ સમજતા નહીં. પેલા સારું હતું તો પછી તાણી યાર તમે કહો છો હાચું કહો છો ખોટું?
હવે પેલા સારું હતું.
નહીં હાચું કેતા હોય અમે.
હા, તો પેલું એમ કહેજો કેટલા કેટલા કેટલો ટાઈમ થશે?
ટાઈમ તો મારો જો આ લીટી હવે ભૂખાઈ દવા આવી હતી પાછી.
હા
હવે હે ને સારું થવાની તૈયારીઓ જ છે. એટલે યા દાબી દાબી ફોન કરવાનું રાખો.
હા, ભૂખાઈ જાય એટલે સારું થઈ જાય.
હાવ
હવે તો કાલ તો લક્ષ સાબુ લાઈન બરાબર હાથે એવો ગવો છે ને બધી લીટીઓ ભૂંસી નાખી છે.
હા, એવું કોક કરવાનું પાછું.
હા ને, અંદર લીટીઓ રાખવી જ નહીં.
હવ ના રાખવાની લીટીઓ, એ રે આડી આડી લીટીઓ જતી રહી ને તમારે, એટલે હારામાં હારા દાડા આવશે.
તો જઈને આયા તમે આમ
આ બધા ચટલાય ઘર હતા તે ફરતો ફરતો આ છેલ્લું તમારું ઘર આવ્યું મારે. હવે બીજે ચોય ઘર સી
ના, હવે તો પટી ગયો, આટલો ઓટો પૂરો થઈ રહ્યો.
જો તાણો કોઈ આલવું હોય તો આલી દ્યો.
આ તમે કીધો ને ટાઈમ એટલે આવો એટલે મળી જા.
હા, ઓહો, આ તો હોમાં પડે લ્યો. આ તો કી હારું થાય એટલે મળી જા. હારું વડો એમ રાખો તાણી,
હા, તો તમે કીધી ખબર તો પડી જ જુઓ કે.
પણ યાદ રાખજો પાછા.
હા હા, ભૂલા ના, તમને તો ભૂલાતું હશે.
ઓહો પાછા લ્યો તાણ, હું જઉં તાણ.
હા હા, જલ્દી વહેલા વળજો પાછા.
હારું આવજો તાણ. લ્યો તાણ, જઉં હું તો તાણ. અને બીજા ચોય ઘર નહીં હવે?
ના, આટલામાં તો હવે પટી જાવ. આમાં આમાં લાઈન છે, ગોમમાં ફરો.
આમ ગમમાં ગમમાં તો ના જવાય.
હા, કેમ ગોમમાં ના જવાય?
અમુક ડોહા તો મારા વર્ષે વહ પડે છે તાણે.
હા,
આ તો તમે હારા, તમે બિહાર્યો.
આ તો બે ઘર કીધું ફરો ને તો કોક કોક હાલે.
ના ના, ખરી વાત છે, ખરી વાત છે. પણ પેલા વચમાં પેલા શંભુજી હું નોમ ઈવન ઘેર ગયો તે ડોહો મારો છે ખતરનાક હતો એ રહ્યો તો
હા, શંભુજી ડો ખતરનાક છે.
તાણે. અને બીજા નંબરના પેલા મેઘુબા પાણી છે ને તો રાજી રાજી થઈ ગયા છે તાણે.
મેઘુબા,
ડોશી લાવવા કીધું છે ઈવન તો.
હા, મેઘુબા તો ડોશી લાવવાની છે ને.
હા, ડોશી બધો પાછો હારો હાથ જોયો. પેલા શંભુજી નીકળી ગયો ને તે મારું શું, મારે તો અવડું પડ્યું.
શંભુજી તો ઊંધી ઊંધી વાતો કરતા હશી.
આ તો અળવી તરા લાગી છે યાર રે.
હા, તો એ તમે ઘણી વાર ઉભા રહ્યા તો એટલે તમારું ભવિષ્ય જોઈ નાખો.
તેમાં તો હું રાગી રાગી નીકળી ગયો પછી.
એ સારું કરી તને નીકળી જાય.
લ્યો તાણ હું જઉં, ભલે મારા ભાઈ મોડું થાય પાછું.
એ હા,
આ બે બાજુલા ગામમાં જવાનું ખરું ને.
એ હા, ચાર પાંચ મહિને વળજો પાછા.
હા, કશું વાંધો નહીં હો.
એ આવજો.
એ હો લે, કોઈ સતો નહીં પાછું. વઠો વઠો જતો રહેવા દે, નકર પાછા ફેર બોલાવશે તો વાર વખો લાવશે યાર. ઓયથી નીકળવા દે વઠો વઠો.
મારો બેટો જ્યોતિષ આયો, આવું આવું કહીને જો હાથ જોઈને જો, સાચી વાત લાગે હો. મારો બેટો હમણાંથી તો બહુ વખવાઈ ગયો છે માર તો. અરે હવન કરવો તો હવન કરી નાખવો છે, જો વગી થઈ જાય તો. હવે પાંચ છ મહિને પાછા આવશે અરે જ્યોતિ લાગે. હવે જોઈએ તો સુધી કેવું થાય છે. ચલો હું તને થોડું કોમ હોય તો પટવી નાખું.
કડિયા કોમી ગયા તા?
કડિયા કોમ જો તમને કેવી ખબર પડી? તો ધૂળ છે પણ વાળો થાતો.
આ આ હાથમાં જોજો, આ લાલ લાલ નહીં થયું.
ઓહો, મારું તો ખરેખર ભવિષ્યવાણી તો સાચી કરી. બીજું જોઈશું કોઈ?
ઓહો, રેખા છે ભૂંખાઈ ગઈ છે બધી.
હા, આ રેખાઓ છે ભૂંખવાની ખબર હે?
હા,
આખો દાડો તગારા ઉપાર ઉપાર કરું, ભૂંખાઈ જ જાય કે શું કરું?
ઓ તો તો ઘેર જઈને નહીં નાખજો, કમ્પ્લીટ થઈ જાય પાછી.
અને બીજું કોઈ તકલીફ?
તકલીફ તો ઉનાળો નહીં આવતો.
ઉનાળો તો આવે જ છે કે
ઓહો હો, ઉનાળો આવે છે ને હોય ને તો મને લાગે ડોશી નહીં. કોણ કરજો, ડોશી નહીં ચમ
ડોશી ચોથી હોય કડિયા કમર ટોકર ઉપાડી પૂરા થઈ ગયા, ચોથી ડોશી હોય. તાર
તે તમે ચેવી મજૂરી કરો છો, પૂરા જ થઈ જો કતાણી.
તાણી બોલો,
તમારે હે પાછો મેળ પડી જા તાણી,
શું વાત કરો હો? સાચું કહો?
તમને નહીં લાગતું?
માના તો હવે રસ્તા કેટલાય મહારાજ કોઈ છે કે મેર પડશે પડશે પણ તાળી પડશે.
ઓહો, અરે ઓળખી ના જોય તો સારી વાત છે પાછા.
બોલો.
તમે ચિંતા ના કરો, તમારું ઉનાળામાં કમ્પ્લીટ થઈ જા.
હા, સાચું કહો?
ઓવે
હોભળો, મારું તો ઘર બહુ આઘું.
હા
હા, ચિયા ગામના તમે?
હા, ઓહો, આ તો ગોમ પૂછી મેથીપુર
મેથીપુર ને કોક ડાળમાં કાળું લાગે છે.
દાડે નાખી કાળી છે. હવે તો મને લાગે ખબર ના પડી જાય પાછી.
મને લાગે છે આ અવાજ ઓળખેલો લાગે છે. ચોના છો? સાચું બોલો.
મને ઓળખો છો તમે?
અવાજ ઓળખું છું.
ઓળખતા હો તો શોકી ઓળખતા અવાજ, પણ બીજું કઈ ખબર તો નહીં ને પાછી.
કઉ સાચું કઉ?
હા,
મને લાગે તમે રાજુ રાજુ બાસો. હું કરિયા કોમ લઈ જાતો એ પણ હવે નહીં લઈ જાતો.
ઓહો, મને તો મને લાગે ખબર પડી ગયો.
બોલો.
તમે મને કરિયા કોમ ચમ નતા લઈ જતા?
લે તમે ભૂલકણિયા છો, ઈટ મંગાવ્યું એટલે સીધું રોલું ઠોકો છો માથામાં.
પણ આ ધંધો બીજો ખોલ્યો નવો તાણે.
તો પછી નવો. હા, કશું વધો નહીં. ચલો પૈસા ચલા મળી કેજો પેલા.
પણ હું પૈસા તો જો મળતા, પણ કોઈ કેતા ના પાછા.
હા,
હોવે, આપડે બેન ભાગ, હા ભાગો ધંધો કરીએ
ભાગ આપણે હેડો, કોઈ જ નહીં કહું ભાગવો. હું એ કઈ નો વિચારતો હતો કે અરે બધું મારું જોણી ચેવડી.
એટલા જ તો તાણે આપડે.
હા હા,
હા ને હવે છે ને આપણે કાલથી આપણે આપણે બે જાહું.
આપણે બે દા હો. અમે તાર મુએ કર્યા કોમ કરી ઘણી હાકે પટી ગયો. શું કરું કો?
હા, આ ધંધા હારા હારો પાછો હાથ જોવાનો, ફટ લઈને કોક આલે લઈને હેડતું થઈ જવાનું.
કોઈ વધારે આપણે નહીં જોતા, હજાર રૂપિયા ઘણા થઈ ગયા.
અટ્ટમ બટ્ટમ કહેવાનું ખાલી આપડે હાથ જોઈને કહેવાનું, ઓહો તમારે તો કોઈ નહીં, આ હાથમાં કશું સજ નહીં, આડા નવડી લીટીઓ, આ કે ઓમ લીટી જાય છે ને આ ઓમ જાય છે.
આપડે તો ખરા કરિયા કોમ કરતા હોય ને યુવાન તો તરત ખબર પડી જાય કોણ હાથ કરિયા કોમ થી ગહોણા હોય.
હા
તાણે હા હા, હેલો તાણ કાલ વાત.
હા, તાણી હળો. હા,